તો આંગણવાડીની તમામ બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. ઘણા સમય બાદ આપણી આ GP official YouTube channel YouTube platform પર. તો આજે મિત્રો એક એવા સમાચાર આવ્યા છે, એ પર વાત કરીશું. ભાઈ, આંગણવાડીની જેટલી પણ કાર્યકર હોય કે તેડાગર હોય એ બધી બહેનો માટે છે મહત્વના સમાચાર છે. પણ પગાર વધારાને લઈને મહત્વના સમાચાર છે કે ભાઈ પગાર વધારો છે ઓલમોસ્ટ લાગુ તો ક્યારનો થઈ ગયો છે મિત્રો. આપણે ઓગસ્ટ ઓગસ્ટ માસનો છે મિત્રો પગાર વધારો લાગુ કરી દીધેલ છે, પરંતુ હજુ સુધી પગાર વધારો લાગુ થયો નથી. સરકાર દ્વારા કહેવાય ગયું છે કે ભાઈ આંગણવાડીની જેટલી પણ બહેનો છે એને પગાર વધારો લાગુ થઈ ગયો, પરંતુ તમારા ખાતામાં મિત્રો જે પણ પગાર આવવો જોઈએ એ આવતો નથી. તો એના ઉપર અત્યારે એક મહત્વની અપડેટ સામે આવે છે. એ અપડેટ મિત્રો અત્યારે સો ટકા ફાઇનલ નથી, કારણ કે તમારો પગાર વધારો છે નહીં થાય એ પ્રમાણે અપડેટ છે. એટલે મિત્રો એ સો ટકા ફાઇનલ એમ હું તમને કહું છું, કારણ કે ભાઈ ઓલમોસ્ટ હાઈકોર્ટ દ્વારા પણ કહી દીધેલું છે. હાઈકોર્ટ દ્વારા પણ મિત્રો કીધેલું છે કે ભાઈ પગાર વધારો છે એ થઈ જશે અને આવનારા છ માસની અંદર છે થશે. આવનારા છ માસની અંદર છે તમારો પગાર વધારો થવાનો છે. એના ઉપર મિત્રો એક નાની એવી અપડેટ છે, પરંતુ એ જો મિત્રો ફાઇનલ થાય એટલે હું તમને માહિતી આપી દઈશ. પરંતુ અત્યારે છે ઘણા એવા સમાચાર આવે છે આંદોલનના પણ મિત્રો, ઘણા બધા મિત્રો આવનારા બે દિવસની અંદર છે મિત્રો વિડીયો આવે છે મિત્રો દિવાળીના દિવસે, પછી મિત્રો એના આગળના દિવસે મિત્રો એક બે વિડીયો એવા આવ્યા છે કે જેના કારણે ઘણા બધા બહેનોની ફોન કોલ્સ આવતા હતા કે ભાઈ પગાર વધારામાં શું છે, આ છ માસનું કહે છે પગાર વધારો નહીં થાય એમ કહે છે, નવેમ્બર માસ આવી જશે છતાં પણ પગાર વધારો નથી થયો. તો એ બધી વાત ઉપર મિત્રો આપણે <laughs> ચેનલ પર છે ફૂલ ડિટેલનો વિડીયો હમણાં આવી જ જશે. એના માટે જો જો તમે આપણે આ જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા બહેનો સુધી છે આ વિડીયો શેર કરજો, જેથી કરી તમામ બહેનોને પણ ખબર પડે કે ભાઈ પગાર વધારામાં અત્યારે શું છે. પગાર વિદ્યાના મિત્રો પગાર વધારાની અંદર મિત્રો અત્યારે ત્રણ સિચ્યુએશન છે કે જે આવે છે. એક તો તમારો પગાર વધારો છે નવેમ્બર માસમાં થાય. સેકન્ડ મિત્રો જો સિચ્યુએશનની વાત કરો તો છઠ્ઠા છ માસની અંદર છે મિત્રો પગાર વધારો, એટલે મિત્રો આ નવેમ્બર આપણો ચાલુ ઓક્ટોબર માસ છે ત્યાંથી મિત્રો છ મહિના ગણો તો પણ ચાલે, અથવા મિત્રો પાછળના ઓગસ્ટ માસથી જો તમે છ મહિના ગણો તો પણ ચાલે. બાકી મિત્રો છે એ અને ત્રીજી જો જે પણ મિત્રો અત્યારે એવું સંભાવના છે કે પગાર વધારો ન પણ થાય, કારણ કે અત્યારે એવા સમાચાર પણ મળતા હતા કે જેના કારણે જ ઘણા બધા બહેનોની કોમેન્ટ આવતી હતી. એ પછી કોમેન્ટ પણ ભાઈ મેં વિડીયોની ઓફ કરી, ભાઈ જે છે એ તમને કહી દઉં કોમેન્ટ પણ ઓફ કરી હતી, કારણ કે બધા બહેનોને એમ હમણાં હમણાં નેક્સ્ટ એક વિડીયો મૂકેલો છે આંગણવાડી પગાર વધારાનો, એમાં કે અમારો પગાર વધારો થશે કે નહીં, કારણ કે આ બે મહિના થઈ ગયા છે, હમણાં નવેમ્બર માસ એટલે ત્રીજો મહિનો આવે છે, છતાં પણ છે એ એડ થયેલો પગાર તો નથી મળતો, પરંતુ જે પગાર છે એ પણ એમ પર સ્ટોપ થઈ ગયો છે. તો ઘણા બધા બહેનોને ઓલમોસ્ટ પગાર મળી ગયો છે અને ઘણા બધા બહેનોને છે પગાર નથી મળ્યો. તો એના ઉપર છે અત્યારે સમાચાર છે. તો એના ઉપર અત્યારે અમે ફૂલ ડિટેલનો વિડીયો બનાવવાની કોશિશ કરશું મિત્રો, જે પ્રમાણે આ જે પણ પગાર વધારો લાગુ થશે કે નહીં એના સો ટકા મિત્રો કન્ફર્મ સમાચાર આવશે, એટલે એના ઉપર પણ ફૂલ ડિટેલનો વિડીયો બનાવી દઈશું. તો મિત્રો એને એ જોવા માટે આપણે આ જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, વિડીયો લાઇક કરી બધા બહેનો સુધી વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક વખત નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.